સિંહની સવારી કરતા ઈગલનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે. amreli ના સોશિયલ મીડિયામાં અકલ્પનીય વિડીયો વાયરલ થયેલો છે. સિંહની સવારી કરતા ઈગલ પક્ષીનો વિડીયો વાયરલ થયેલો છે. જંગલના રાજા સિંહ અને આકાશમાં ઊંચે ઉડાન ભરતા ઈગલનો વિડીયો સામે આવેલો છે. સિંહ અને ઈગલની અનોખી મિત્રતાનો વિડીયો જોવા મળી રહ્યો છે. વિડીયોની તથ્યતા કેટલી તે અભ્યાસનો વિષય છે. એઆઈ ટૂલના આધુનિક જમાનામાં મિક્સિંગ કરીને સિંહ ઈગલનો વિડીયો થયો હોવાની પણ શક્યતા જોવા મળી રહેલી છે.